નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે, જેમાં ખેડૂતોને ચાર મહિને બે હજાર રૂપિયા મળે છે અને એક વર્ષે છ હજાર રૂપિયાની સહાય મળે છે. પરંતુ એમાં આપણે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો તો ઓલરેડી આપણે બનાવી દીધો છે. તો એ વિડીયો જો તમે જોવા માંગતા હોય અથવા તો તમે ઓનલાઈન ફોર્મ ના ભર્યું હોય તો આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. પરંતુ ઓનલાઈન ફોર્મ ભર્યા પછી પણ એની અમુક પ્રોસેસ હોય છે, એના ડોક્યુમેન્ટ તમારે મામલતદારે જઈ અને તમારે સબમિટ કરાવવાના હોય છે અને ત્યાંથી અપ્રૂવ કરે તે પછી તમારા ખાતામાં પૈસા જમા થાય છે. તો એમાં એક નાનું એવડું ફોર્મ ભરવાનું હોય છે અને એની સાથે ડોક્યુમેન્ટ અટેચ કરવાના હોય છે, મંત્રીના સહી સિક્કા લેવાના હોય છે અને ત્યાર પછી તમારે મામલતદારે જમા કરાવવાનો હોય છે અને ત્યાર પછી તમારું એક બે મહિનાની અંદર હપ્તા જે છે બે હજાર રૂપિયાના એ શરૂ થઈ જાય છે. તો આ એક પ્રોસેસ જે છે એ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું કે કયું ફોર્મ છે અને કયા કયા ડોક્યુમેન્ટ એમાં જોશે એ જાણીશું આપણે આ વિડીયોના માધ્યમથી. પરંતુ બીજી એક મહત્વની વસ્તુ તમને કહેવાની છે મિત્રો, કે જો તમે વારસા એન્ટ્રી કરાવી હોય, ધ્યાનથી સાંભળજો મિત્રો, જો વારસા એન્ટ્રી તમે કરાવી હોય તો અથવા પિતા ગુજરી ગયા હોય અને ભાઈઓના નામ ઉપર જમીન આવી હોય તો જેટલા ભાઈઓના નામ હોય અથવા તો માતાનું નામ હોય તો ચાર ભાઈઓ હોય તો ચારેયને વર્ષના છ હજાર રૂપિયા મળશે, મતલબ કે અલગ અલગ છ છ હજાર રૂપિયા તમને મળશે. પહેલાં જ્યારે પિતાનું નામ કમી કરવામાં આવે અને ત્યાર પછી વારસાઈમાં પુત્રોના નામ ચડાવવામાં આવે તો તે પછી તમે તમામને ઓનલાઈન સ્ટેપ બાય સ્ટેપ બધાના ઓનલાઈન ફોર્મ ભરશો તો તમામને છ છ હજાર રૂપિયા વર્ષની સહાય મળશે. તો એ ફોર્મ કેવી રીતે ભરવું, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો ઓલરેડી બનાવી દીધો છે, તો બરાબર, તો એ તમે એન્ડમાં તમે જોઈ શકશો. પરંતુ ઓફલાઈન પ્રોસેસ શું છે કે એની સાથે ડોક્યુમેન્ટ અટેચ શું કરવાના હોય છે, આ ઓફલાઈન ફોર્મ કયું ભરવાનું હોય છે અને મંત્રીના સહી સિક્કા ક્યાં કરવાના હોય છે, તો એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. સો ટકા તમને પૈસા મળશે મિત્રો, પરંતુ એની પ્રોસેસ જો તમે સાચી અને સચોટ કરશો તો તમને પૈસા હંડ્રેડ પર્સન્ટ મળશે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આપણે પીએમ કિસાન સહાય યોજના માટેના જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરી લઈએ કે જે આપણે મામલતદારે એની ઝેરોક્સ આપવાની હોય છે ફોર્મ સાથે, અને ઓનલાઈન ફોર્મ ભર્યા પછી જ આ પ્રોસેસ કરવાની હોય છે અથવા તો તમે પહેલાં પણ પ્રોસેસ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે આવે છે જમીનની આઠ સાત બારની નકલ જોશે, છ નંબર હકપત્રક, જે તમારે આ બધી વસ્તુ તમારે મામલતદારેથી તમે કઢાવી શકો છો, આધાર કાર્ડની નકલ જોશે, બેંક પાસબુકની ઝેરોક્સ જોશે અને રેશન કાર્ડની ઝેરોક્સ જોશે. આટલા ડોક્યુમેન્ટ તમારે આપવાના રહેશે, અટેચ કરવાના રહેશે. ત્યાર પછી અમુક જે નોંધ જે છે ફેરફાર થઈ હશે તેની વાત કરી લઈએ તો ભાઈ બે હજાર ઓગણીસ પછી પિતાના વારસાઈના કિસ્સામાં પિતાના મરણનો દાખલો હોવો જરૂરી છે અને એના આધાર કાર્ડની નકલ પણ હોવી જરૂરી છે. બરાબર, વારસાઈમાં જો તમારા પિતાનો એક્સપાયર થઈ ગયા હોય, અવસાન થયું હોય અને તે પછી તમારા ખાતે વારસાઈ થઈ હોય તો એની મરણનો દાખલો પણ જોશે અને આધાર કાર્ડની નકલ પણ જોશે. આધાર કાર્ડ અને જમીનની આઠમાં અલગ અલગ જો નામ હોય, મતલબ કે નામમાં ફેર હોય, તમારા જમીનમાં જે આઠમાં નામ છે અને આધાર કાર્ડમાં નામમાં ફેર હોય તો પછી તમારે સોગંદનામું કરવાનું રહેશે ત્યાં વકીલ પાસે. અને પતિ પત્નીના કિસ્સામાં તમે કોઈ પણ એક ફોર્મ ભરાવી શકો છો, મતલબ કે એક જણાને જ સહાય મળવા પાત્ર રહેશે, બંનેને સહાય નહીં મળી શકે.
તો હવે વાત કરી લઈએ આપણે પીએમ કિસાનનું જે ઓફલાઈન ફોર્મ આપણે દેવાનું હોય મામલતદારે, જે સહી સિક્કા મંત્રીના સહી સિક્કા કરાવી અને એની સાથે ડોક્યુમેન્ટ જોડી અને જે દેવાનું હોય તો એ જ આ ફોર્મ છે. અને આ બે પેજનું ફોર્મ છે. આમાં તમે આખું ફોર્મ જે છે ફિલઅપ કરી અને તમારે ત્યાં દેવાનું હોય છે, બરાબર. તો ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો સૌપ્રથમ તો વાત કરી લઈએ ગ્રામ પંચાયત કચેરી, મતલબ કે તમારું ગામ, ત્યાર પછી તમારો તાલુકો અને આજની તારીખ તમારે લખવાની રહેશે. આટલું કર્યા પછી તમારે અહીંયા બે હજાર ત્રેવીસનું છે, બરાબર, પરંતુ આજની તારીખ આપણે લખવાની છે. તારીખ લખ્યા પછી તમે અહીંયા જોઈ શકો છો સન્માન નિધિ યોજના લાભ મેળવવા માટે શ્રી, મતલબ કે જેના નામનું ફોર્મ ભરેલું હોય એનું પૂરેપૂરું અહીંયા નામ લખવાનું છે, એના ગામનું નામ લખવાનું છે અને એના જમીનનો જે ખાતા નંબર હોય એ ખાતા નંબર તમારે અહીંયા લખવાનો છે. ત્યાર પછી અહીંયા તલાટી મંત્રી જે હોય તમારા ગામના, તો એ ગ્રામ પંચાયત તલાટી મંત્રીના અહીંયા સિક્કો મારવાનો રહેશે. સિક્કો માર્યા પછી તમે અહીં જોઈ શકો છો ધ્યાને લીધેલ મુદ્દા કરીને છે, તો મેં તમને જે પહેલાં સમજાવ્યું હતું તો એ જ અહીંયા આપેલું છે, તો એ પણ તમે અહીંયા વાંચવું હોય તો વાંચી શકો છો. હવે આ ફોર્મ જે છે તમારે ક્યાંથી મેળવવું મિત્રો, તો આ ફોર્મ તમે મામલતદાર કચેરી હોય ત્યાં તમે જશો તો ઓનલાઈન ઝેરોક્સની જે દુકાન હોય તમામ જગ્યાએથી આ ફોર્મ તમને મળી જશે, અથવા તો તમારે ક્યાંય ન જવાનું હોય અને તમામ આ ફોર્મ અહીંયાથી મોબાઈલથી મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ફોર્મ ડાઉનલોડ કરી શકશો. તો ત્યાર પછી આટલી વસ્તુ થઈ ગયા પછી બીજા પેજની વાત કરીએ અહીંયા, તો અહીંયા નાના અને સીમાંત ખેડૂત માટેની પીએમ કિસાન યોજના એટલે આર્થિક સહાય માટેનું ચેકલિસ્ટ, એકરારનામું, બરાબર. તો અહીંયા સૌપ્રથમ તમારે શું કરવાનું છે, ખાતેદારનું પૂરેપૂરું નામ, આઠ મુજબ તમારે ખાતેદારનું પૂરેપૂરું નામ અહીંયા લખવાનું છે, ગામનું નામ અને તાલુકાનું નામ અહીંયા લખવાનું છે, ગામે ધારણ કરેલ જમીનના રેવન્યુ સર્વે નંબર અને ક્ષેત્રફળની વિગત તમારે અહીંયા ત્રણ નંબરમાં લખવાની છે. તો સૌપ્રથમ તમારે અહીં ગામનું નામ લખવાનું છે, ત્યાર પછી તમારા ખાતો નંબર, જમીનના ખાતા નંબર, સર્વે નંબર અને હેક્ટર આરઆઈ મતલબ કે ચોરસ મીટર તમારી જે જમીન હોય એ લખવાની છે. એ કેટલી છે એ તમારે આઠમાં તમને મળી જશે, તો એ તમે ત્યાંથી લખી શકશો. આ ગામ સિવાય અન્ય ગામોમાં જો જમીન હોય, અન્ય તાલુકામાં તેમજ અન્ય જિલ્લામાં ખેતીની જમીન ધારણ કરતા હોય તો તેની વિગત તમારે અહીંયા લખવાની છે. જો અલગ અલગ જગ્યાએ હોય તો તમારે વિગત અહીંયા લખવાની છે, ગામનું નામ, ખાતા નંબર, સર્વે નંબર અને કેટલી જમીન છે, ઓરસ ચોરસ હેક્ટર, બરાબર. સવા છ વીઘાનો એક હેક્ટર થાય, બરાબર. તો એમાં આઠમાં લખેલું હશે કે ભાઈ કેટલી જમીન છે સ્ટેપ બાય સ્ટેપ. સહ ખાતેદારોની વિગત, જો સંયુક્ત નામ હોય, દાખલા તરીકે તમારે વારસાઈમાં ચાર ભાઈઓ હોય કે બે ભાઈઓ હોય તો એના નામ તમારે અહીં લખવાના છે અને સૌપ્રથમ તમારે એના નામ લખવાનું છે, ત્યાર પછી એની ઉંમર કઈ છે, કેટલી છે, જાતિમાં આપણે સ્ત્રી પુરુષ તમારે લખવાનું છે અને સંબંધ શું છે, બરાબર, બહેન, ભાઈ, પતિ, પત્ની, માતા જે પણ હોય તે તમારે અહીં સંબંધ લખવાનો છે. હવે છઠ્ઠા નંબરની વાત કરીએ આપણે અહીંયા, તો ઉપરોક્ત સહખાતેદારો પૈકી જેના નામે સહાય જે બેંકમાં જમા કરવા ઈચ્છે છે તે સહખાતેદારો સભ્યની વિગત. જેના નામનું આપણે ફોર્મ ભરવા ઈચ્છીએ છીએ, જેના નામનું ફોર્મ ભરેલું છે તો એનું નામ અહીંયા લખવાનું છે. દાખલા તરીકે તમારું નામ ઓનલાઈન તમે ફોર્મ ભર્યું હોય તો તમારું નામ, મોબાઈલ નંબર, બેંકનું નામ અને શાખા, ત્યાર પછી બેંકના ખાતાના પૂરા નંબર મતલબ કે account number, bank account number તમારે અહીંયા લખવાના છે અને આધાર નંબર. આટલી વસ્તુ તમારે અહીંયા કમ્પલસરી લખવાની છે. આમાં કોઈ પણ મિસ્ટેક નથી કરવાની મિત્રો, કમ્પ્લીટલી ફોર્મ ભરવાનું છે, જેથી કરીને તમારું ફોર્મ જે છે એ રિજેક્ટ ના થાય, બરાબર? સિમ્પલ મેથડ છે, એક વખત તમે વાંચી લેશો તો તમને પૂરેપૂરો ખ્યાલ આવી જશે. ત્યાર પછી લાસ્ટમાં જે છે અહીંયા સ્થળ લખવાનું છે, આજની તારીખ લખવાની છે અને અહીંયા તમે જે છે અંગૂઠા, સહી અથવા તો નિશાન અથવા તો પૂરું નામ, તો એ તમારે ક્યારે લખવાનું છે કે તલાટી કમ મંત્રીની તમે સહી સિક્કા કરાવવા જાઓ ત્યારે તમને કહેશે કે ભાઈ અહીં તમારું નામ લખી નાખો અથવા તો સહી કરી નાખો, અંગૂઠો મારી દો, જે પણ કે એ પ્રમાણે તમારે અહીં લખવાનું છે. અંગૂઠા મારતા હોય તો અંગૂઠા, સહી કરતા હોય તો સહી અથવા તો નામ, કોઈ પણ એક્સ વાય ઝેડ લખી શકો છો, કોઈ મેટર નહીં આવે તમારે. તો અહીંયા તલાટી કમ મંત્રીના સહી સિક્કા તમે જ્યારે પણ મરાવવા જાઓ ત્યારે તમારે અહીં લખવાનું છે. તો આટલી પ્રોસેસ કરવાની છે તમારે, આનાથી વિશેષ બીજી કોઈ પ્રોસેસ નથી કરવાની મિત્રો આમાં. તો આ તમામ પ્રોસેસ કરીને તમારે મામલતદારે તમારે આપવાની રહેશે, તાલુકાએ આપવાની રહેશે અને તાલુકામાં તમે ક્યાં આપવાની રહેશે તો તમારે ત્યાં એક પીએમ કિસાનનો અધિકારી જે છે એ નિમેલા હોય છે, તો તમારે પૂછી લેવાનું કે ભાઈ મારે પીએમ કિસાનના આ ફોર્મ જે છે પૈસા જે મળે છે તો એનું ફોર્મ આપવા માટે કોને આપવાનું, તો ત્યાં તમને આજુબાજુમાં જે પણ અધિકારી હશે અથવા તો ઓફિસ નંબર હશે એ તમને કહી દેશે અને ત્યાં તમે ફોર્મ આપી દેશો. હવે આનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, બરાબર? તો એનો વીડિયો આપણે ઓલરેડી સ્ટેપ બાય સ્ટેપ આપણે આપેલો છે, તો એ વીડિયો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક પણ આપી દીધી છે અને અહીંયા તમને સાઈડમાં તમને એનો વીડિયો પર તમને મળી જશે, તો એ એના ઉપર ક્લિક કરી અને તમે એ વીડિયો જોઈ શકશો, બરાબર? પરંતુ ઓનલાઈન ફોર્મ ભર્યા પછી તમારે આ પ્રોસેસ કરવી કમ્પલસરી છે, તો જ તમને પૈસા મળવા પાત્ર રહેશે, બાકી તમને મળવા પાત્ર રહેશે નહીં. અને હું તો એવી રીતના કહું છું મિત્રો કે તમારા વારસાઈમાં જેટલા પણ નામો છે તો એ બધાના ફોર્મ અલગ અલગ ઓનલાઈન ભરી દો અને બધાની આ પ્રમાણની પીડીએફ તમે એક વખત ફાઇલ કરી અને તમે મામલતદારે આપી દેશો તાલુકાએ, તો બધાના સ્ટેપ બાય સ્ટેપ બધાને પૈસા વર્ષના છ હજાર રૂપિયા મળશે. તો આમાં તમને બીજી કોઈ પણ કોમેન્ટ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.